અમારા પૂર્વ પ્રમુખ નંદલાલભાઈ ઉભાભાઈ વીડજા અને ઈશ્વરભાઈની ટીમે ભૂકંપનું જે વર્ષ હતું ત્યારે એ 5 મિત્રો દ્વારા સમિતિ વિના ઘાટીલાની અંદર 5 લગ્ન કરેલા. ત્યાર પછી ખાખરીચીની અંદર બીજા વર્ષે પૂર્વ નવગામ માળિયા મિયાણા સમૂહ લગ્ન સમિતિની એક રચના કરી અને 9 ગામના દીકરા દીકરીને પરણાવવા પ્રયત્ન કરેલો. એ 3 વર્ષ સુધી ત્યાં ચાલ્યા. પછી સરોવડ ખાતે અમે સમૂહ લગ્નનું આયોજન કર્યું, ત્યારે માળિયા તાલુકા ઉમૈયા પરિવાર સમૂહ લગ્ન સમિતિનું બેનર આપ્યું. ત્યાર પછી મોરબી જે તાલુકાની અંદર પ્રવેશ કર્યો અને રવાપર ખાતે પહેલાં લગ્ન કર્યા. એમાં ગોવિંદભાઈની પ્રેરણા હતી મોટી, અને ત્યારે એ લગ્ન મોરબીને માળિયા તાલુકાના બેનર નીચે કામ કર્યું. અને અત્યારે જે લગ્ન થઈ રહ્યા છે મોરબી જિલ્લા સમૂહ લગ્ન સમિતિના 26મો લગ્ન સંપન્ન થઈ રહ્યો છે અને કુલ મળીને 1740 જેવી દીકરીઓના લગ્ન અત્યાર સુધીમાં અમે કરી શક્યા છીએ. અને એના કરતાં વિશેષ તો અમે એમ કહીએ છીએ, એક સામાજિક ક્રાંતિના પ્રતીક સ્વરૂપે ઘડિયા લગ્ન, જે આખા ગુજરાતમાં એનું નામ ફેમસ પત્રકાર મિત્રોએ જ કર્યું છે. પત્રકાર મિત્રોએ જ્યારે સવારે લખ્યું હતું પાટીદાર સમાજના ઘડિયા લગ્ન, એ ઘડિયા લગ્ન અત્યારે ખૂબ ચાલી રહ્યા છે. અને એવરી ડે સુખી સંપન્ન માણસો, એજ્યુકેટેડ માણસો, જે સારા ક્લાસ 1 ઓફિસરો થયા છે, એવા દીકરીઓના દીકરાઓના ઘડિયા લગ્ન સમાજમાં થઈ રહ્યા છે. એક અમારા માટે તો એક સામાજિક ક્રાંતિનું પ્રતીક અમે ઘડિયા લગ્નને ગણીએ છીએ. અને આમ તો કુલ મળીને નાના મોટા દેખાડાનો કદાચ નિવેડો લાવશે તો ઘડિયા લગ્ન લાવશે એવું અમારું મંથન પણ છે.
1200 લગ્ન કેટલા થયા?
બરાબર છે.
ઘડિયા લગ્ન 1400.
1400 ને આડે ગાળે લગ્ન થઈ ગયા છે ઘડિયા લગ્ને. અને હે હા, રક્તદાન કેમ્પ એ દર વર્ષે અમે કરીએ છીએ.
લગ્નમાં કેમ્પ કેમ્પ રાખ્યો?
બીજા નંબરમાં પર્યાવરણના જતન માટે અમારો એક અભિયાન ચાલે છે. એમાં એક અભિયાન શરૂઆતમાં એકવાર કર્યું હતું અમે ભરતનગર ખાતે, અત્યારે રેગ્યુલર તો છે જ. ત્યારે અમે 3500 વૃક્ષનું વાવેતર થયું હતું. અને કદાચ તમે બગથળા રોડ ઉપર જાઓ અને જે વૃક્ષો છે એ અભિયાનના ભાગરૂપેના છે. અને દર સાલ દીકરીઓને એક વૃક્ષ આપી છે, એક પિંજરું આપી છે. અને એ બીજે દિવસે, લગ્નની બીજા દિવસે પોતપોતાના ગામના અનુકૂળ સ્થળે, ધર્મ સ્થળે, પાદરમાં વૃક્ષ વાવે છે. અને એક વૃક્ષના અભિયાનને પણ અમે આને જોડેલું છે. આવનારા દિવસમાં સમાજની ઘણી બધી ગતિવિધિઓ, જેને કે રોજીરોટીના પ્રશ્નો હોય, કોમ્પ્યુટર શીખડાવી છે, કોમ્પ્યુટર એકાઉન્ટ શીખડાવી છે, ત્યાર પછી બહેનોને સીવણ શીખડાવવાનું છે, સીવણના મશીનો આપવાના છે, ત્યાર પછી ગરીબ પરિવાર હોય ને કોઈ માંદગીમાં સંભાળાતો હોય તો એને પણ મદદ કરવાની છે. અને વિવિધ આયામો સાથેનું આપણું અત્યારે જે હમણાં આપણે લોકાર્પણ કર્યું બિલ્ડિંગ અમારું, જે અમારું ચેતના કેન્દ્ર બનવાનું છે, ચિંતન કેન્દ્ર અને ચેતના કેન્દ્રનું સ્વરૂપ પકડશે એવું અમે બધી કલ્પનાઓ કરી છે સાથે મળી બધી અમારી ટીમ. અને એક તો અમારે અભિમાન સાથે કહેવું પડે કે ગુજરાતભરમાં જે સમૂહલગ્ન સમિતિની ટીમ છે ને એવી એક ભાવનાત્મક ટીમ મેં અત્યારે લગી ક્યારે જોઈ નથી. એટલે આ બધો યશ છે ને અમારી સમિતિના નાનામાં નાના કાર્યકર્તા કરી, કારોબારીના મેમ્બર કરી ટ્રસ્ટીગણને જાય છે અને સમાજની ધુરાને આવનારા દિવસમાં સારી રીતે સંભાળી શકશું એવી માતાજીએ અમને આશીર્વાદ પણ આપતા રહીએ છીએ.